મસ્તીની ટ્રેકિંગની શરૂઆત આપણે બધાએ કરી દીધી છે. આ બાજુ મસ્ત વરસાદ આવતો હતો, ધુમ્મસવાળું વાતાવરણ હતું અને આપણે પહોંચી ગયા હતા લેક પોઈન્ટ ઉપર. લેક પોઈન્ટ ઉપર પણ એટલું જોરદાર વાતાવરણ હતું, ધુમ્મસવાળું વાતાવરણ હતું અને આપણને મળી ગયા હતા શ્વાનભાઈ, કૂતરું. કૂતરું આ ગયા વર્ષે પણ અમને અમારી જોડે આવ્યું હતું. પોઈન્ટ ઉપર અલગ અલગ પોઈન્ટ સુધી પહોંચાડી દે અને આજે તો અમને અહીંયા મકાઈવાળા કાકા પાસે લઈને આવ્યું હતું, જે મકાઈ વેચતા હતા. એટમોસ્ફિયર એટલું મસ્ત હતું એટલે આપણે મકાઈ ખાઈ લીધી અને આવા એટમોસ્ફિયરમાં આપણે ગરમા ગરમ ચા ના પીએ એવું તો બને જ નહીં, એટલે મસ્ત કડક ગરમા ગરમ આદુવાળી ચા પી લીધી. અને વાનર સેના પણ હાજર થઈ ગઈ હતી. વાનર સેનાને પણ આપણે ખાવાનું આપી દીધું, ના આપીએ તો છીનવીને લઈ જાય. અને પછી આપણે મહારાષ્ટ્રમાં આવ્યા હોય તો કાંદા ભાજી ના ખાઈએ એવું બને જ નહીં, એટલે આપણે કાંદા ભાજીનો ઓર્ડર કરી દીધો, કાંદા ભાજી ખાઈ લીધી અને મસ્ત તાપણું લઈ લીધું. જંગલ બાજુ જવા માટે નીકળી ગયા અને થયું એવું કે અમે લોકો 7-8 વાગી ગયા, 7:30 જેવું સમથિંગ થઈ ગયું હતું, તો એ જંગલમાંથી નીકળતા નહોતા. મહાદેવ યાદ આવી ગયા હતા બાપરે મને તો. ફટાફટ આપણે ભગવાનને યાદ કરતાં કરતાં જંગલમાંથી બહાર નીકળ્યા, માર્કેટ તરફનો રસ્તો મળ્યો અને હાશ હાશકારો થયો. અને પછી હોટલે આવ્યા અને મસ્ત ફ્રેશ થયા અને પછી બસ હોટલે પાછા આપણે જમવા માટે ગયા. બસ આજના વ્લોગમાં આટલું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.